ગામ ટીંબી, પટેલ સુનિલ, સરપંચ શ્રી બોલી વાત કરું છું. નગરપાલિકા દ્વારા આ ચાર ગામોનો જે સમાવેશ કરેલો છે, ટીંબી, કજાપુર, તરસાના, એ દરખાસ્તને અમે અસંમતિ આપીએ છીએ અને નગરપાલિકા દ્વારા ગ્રામજનો અને સરપંચ સભ્ય ચૂંટાયેલા અને જાણ કર્યા વગર જો આ દરખાસ્ત જો કરવામાં આવી હોય તો આ દરખાસ્તનો અમે અસ્વીકાર કરીએ છીએ. એના સંદર્ભમાં આજે અમે અહીં આગળ પ્રાંત મામલતદાર કચેરીએ અમે પ્રાંત સાહેબને આવેદન આપવા માટે આ રેલીનું આયોજન કરેલ છે.
આ નિર્ણય માન્ય નહીં રખાય તો શું કરશે?
આ નિર્ણય જો માન્ય નહીં રાખવામાં આવે તો અમે ચારેય ગામજનોએ ધરણા કરીશું, આંદોલન કરીશું, રસ્તા રોકો કરીશું, જિલ્લા કલેક્ટર જઈશું અને ગાંધીનગર પણ જવાની તૈયારી છે અમારી.
જો નગરપાલિકામાં આવે પછી શું તમને?
નગરપાલિકામાં એવું છે કે એકાવન હજાર પબ્લિક તો ઓલરેડી અહીં આગળ છે જ. એમને જો પૂરતી સુવિધા, જો પાણી, ગટર યોજના, આ જે પૂરતી વ્યવસ્થા જો અહીં ગ્રામ પહોંચતી ના હોય તો આ ચાર ગામોને કેવી રીતે પૂરી પાડી શકશે? અને નગરપાલિકાને આજથી ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલાં આ વસાહતો છે. આજે એ વસાહતોનું જો પાણીનું બિલ બી જો નગર નિગમને જો ભરવું પડતું હોય તો પછી અમારા આ ચાર ગામોની હાલત કેવી થશે?
જે રીતે ડભોઈ નગરપાલિકા દ્વારા ચાર ગામો સમાવેશ કરનારો નગરપાલિકામાં જે નિર્ણય કરવામાં આવ્યો છે, એ નિર્ણયના વિરુદ્ધમાં અહીંયા ચારે ચાર ગામના સરપંચશ્રીઓ, ગામના સૌ વડીલો, યુવાનો અને માતાઓ બહેનો સહિત અહીંયા એમનો વિરોધ નોંધાવવા માટે અને આવેદનપત્ર આપવા માટે અહીંયા કચેરી ખાતે આવ્યા છે. જે રીતે પોતાની રીતે મનસ્વી રીતે વલણ અપનાવીને ના તો કોઈ ગ્રામજનોના વાંધા કે વિરોધ સાંભળ્યા વગર નગરની સભામાં પણ અમારા કાઉન્સિલો દ્વારા વિરોધ કરવામાં આવે તેમ છતાં પણ એમની વાત પણ નહીં સાંભળીને મનસ્વી રીતે વલણ અપનાવીને જે રીતે આ ગામોને સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, તો હું પૂછવા માગું છું, શું ડભોઈમાં ગટર, પાણી, રોડ, રસ્તાની તમામ જે નગરપાલિકા દ્વારા સુવિધા કરવામાં આવતી હોય છે, જે અન્ય સુવિધાઓ કરવામાં એ સંપૂર્ણપણે સજ્જ થઈ ગઈ છે કે ત્યારે તમે આ બીજા ગામોને સમાવેશ કરવાની વાત કરો કે છો? એટલે આ જે વાત છે એ તદ્દન ગ્રામજનો ઉપર થોપી દેવાનો પ્રયત્ન છે. સતત બત્રીસ વર્ષથી શાસનમાં રહેલી આ સરકાર સામાન્ય અને મધ્યમ વર્ગના અને ગ્રામજનોની વાત નહીં સાંભળીને જેવી રીતે અગાઉ પણ નથી સાંભળી, જો એ રીતનો નિર્ણય કરવામાં આવશે તો ગ્રામજનો અને સરપંચશ્રીઓ જે પણ વાત અહીંયા કહેશે, જે પણ નિર્ણય કરવામાં આવશે, એ નિર્ણયની એમની સાથે અમે સમર્થનમાં ઊભા છીએ.